હાલ સોશિયલ મીડિયાના જમાનામાં સોશિયલ મીડિયા મારફત ઓનલાઈન ફ્રોડની ઘટનામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે તાજેતરમાં જ જયુભા ઝાલા નામના ખોટા ફેક આઈડીથી મોબાઈલ વેચવાની પોસ્ટ મૂકીને આઈફોન 15ના 45,000 ઓનલાઈન ટ્રાન્સફર કરાવીને મંગળપુરના યુવક મયુરભાઈ ઉડેચા સાથે છેતરપિંડી આચરી હતી. આ ફોનની કિંમત 66,000 બતાવીને 45,000 ઓનલાઈન ટ્રાન્સફર કરાવીને છેતરપિંડી આચરવામાં આવી હતી. જ્યારે ફરિયાદીની ફરિયાદના આધારે હળવદ પોલીસ દ્વારા ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. બનાવની જાણવા મળતી વિગત પ્રમાણે આરોપી જયેશભાઈ ઉર્ફે જયદીપભાઈ ઝાલા, ઉંમર 22 વર્ષીય, રહેવાસી વાસાવાડવાળાની હળવદ પોલીસે ધરપકડ કરી છે. આરોપી અલગ અલગ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હળવદ પોલીસ દ્વારા આઈપીસીની તેમજ IT એક્ટની કલમ ઉમેરીને ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે જ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. આ કામગીરી દરમિયાન હળવદ પોલીસ સ્ટેશનના પીઆઈ આરટી વ્યાસ દ્વારા સહિતના પોલીસ કાફલાએ કામગીરી કરી હતી.